Junagadh Lok Sabha બેઠક પર ભાજપ અને કોંગ્રેસનો ખરાખરીનો જંગ જામ્યો છે, ત્યારે બંને રાજકીય પક્ષો દ્વારા મતદારો સહિતના સમાજોને આકર્ષવા માટે એડીચોટીનું જોર લગાડવામાં આવી રહ્યું છે. તલાલા ગીર ખાતે સમસ્ત કડવા પાટીદાર સમાજનું ભવ્ય સંમેલન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયું હતું, જેમાં મનસુખ માંડવિયાએ ભાજપના વિકાસની વાતો અને Congress પર આકરા પ્રહાર કર્યા હતા. આ તકે પાટીદારોને પોતાનો મત વેસ્ટ નહીં પણ ઇન્વેસ્ટ કરે તેવી અપીલ કરવામાં આવી હતી. પાટીદારોએ મા ઉમિયાનો જયકારો બોલાવી ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને જંગી બહુમતી સાથે વિજયી બનાવવાના શપથ લીધા હતા. આ સંમેલનમાં Junagadh ભાજપ પ્રમુખ કિરીટ પટેલ, ગીર સોમનાથ ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, તલાલાના ધારાસભ્ય ભગવાન બારડ, પાલિકા પ્રમુખ અમિત ઉનડકટ, અગ્રણીઓ અરવિંદ પટેલ, છગન પટેલ, પ્રકાશ પટેલ સહિત હજારોની જનમેદની ઉમટી પડી હતી.
કે આપણે સૌ આપણી નવી પેઢીના ભવિષ્ય માટે, નવી પેઢીના સારા વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને સહયોગ આપવાનો છે, કોઈના માટે નહીં. અને કોઈ નહીં વિચારતા કે આ તો અમને બોલાવ્યા હતા છગન બાપાને એમને, એટલે અમારે તો કીધું છે એટલે ગયા આવ્યા હતા. જે નહીં, આ તમારો સમય વેસ્ટ નથી, નવી પેઢી માટે આ તમારો સમયનું ઇન્વેસ્ટમેન્ટ છે, રોકાણ છે. અને હું આખા મારી ચૂંટણી લડતો લડતો આખા સૌરાષ્ટ્રમાં અને Gujarat ના બે ત્રણ બીજા જિલ્લામાં પણ હું જઈ આવ્યો, Gujarat ના બધી લોકસભા સીટમાં હું જઈ આવ્યો. મને બહુ સ્પષ્ટ દેખાય છે, એક સીટ તો જીતી ગયા છે, 25માંથી 25 સીટ ભારતીય જનતા પાર્ટીને 5 લાખની લીડથી આવે છે. બોલવા માટે નથી બોલતો, પોલિટિકલ કાર્યકર્તા છું, મને સમજ પડે. આપણે લોકો વચ્ચે નીકળીએ ને, ખેડૂત હોય ને આમ આટો મારે એટલે કે આ વખતે મોર હરખો નથી આવવાનો, તો આમ આવે ફેર જાહે એમ કરીને કયો ન કયો. વાડીએ જાઓ ને આકાશમાં જોવો એટલે કયો 2-4 દિવસમાં વરસાદ આવશે. ખરો ખેડૂત હોય ને એ તરતો તરત આપણી સામે જોઈને કહી દે કે 2-4 દિવસ ઢોકળો વરસાદ છે, કહી દે કે ન કહી દે. તો અમે પોલિટિકલ કાર્યકર્તા છે, અમને ખબર પડે. અમે હારતા હોય તો અમે ઘણી વખત અમે કહીએ નહીં, અમને ખબર હોય અમે ક્યારેક હારતા હોઈએ કે હવે આવી જવાના છીએ, અમે કહીએ જીતી જવાના હોય. પણ આ વખતે હું જોઉં છું ચિત્ર જુદું છે, સામે કઈ છે જ નહીં એવું છે. તમારે અહીંયા પણ Junagadh લોકસભા સીટમાં પણ હજી અત્યારે કોકને એમ હશે કે અહીંયા આવું છે તેવું છે, મતદાન થઈ જવા જોઈએ, રિઝલ્ટ આવે ત્યારે મને કહેજો. ગઈ વખતે રાજેશને 2.5 લાખની લીડ હતી, આ વખતે 5 લાખને આંબી નો જાય મને કહેજો.